હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ 17મું. એક વર્ગમાં જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે તેટલો અતિવૃષ્ટિમાં રાહત ફાળો દરેક વિદ્યાર્થી આપે છે. જો કુલ રાહત ફાળો 2304 એકઠો થયો હોય તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હોય? તો અહીં લખીએ, ધારો કે વર્ગમાં એક્સ વિદ્યાર્થી છે અને રાહત ફાળો એટલો જ આપો, તો દરેક વિદ્યાર્થી એક્સ રૂપિયા રાહત ફાળો આપે છે. તો એક્સ ગુણ્યા એક્સ બરાબર કેટલો છે કુલ? 2304. તો એક્સનો વર્ગ બરાબર 2304. હવે એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, તો 2304નું વર્ગમૂળ આપણે શોધવાનું થાય. તો એક્સ બરાબર કેટલા? તો શોધીએ 2304. હવે 23 છે એટલે ચોગું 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 16, પોચે પોચે 25 વધી ગયો તો ચોગું ચોગું 16. હવે 16 6 અને એટલે 7 આવશે, 0 4 4 ને 4 8 આવશે. હવે વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? અહીં આઠે લેવું પડે એટલે આઠે આઠ 704, 0 0 0, તો કેટલા આવ્યા? 48. તો 48 આવ્યા. તો અહીં જવાબમાં લખી દેવાનું, વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? 48. તો વર્ગમાં વિદ્યાર્થીની સંખ્યા 48 છે. અને બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો જવા દઈએ. શું કહે છે? એક સ્પર્ધામાં જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો તેટલા દરેક રૂપિયા દરેક વિદ્યાર્થીને ઇનામ મળ્યું. જો કુલ ઇનામ આપેલું તો ભાગ લીધેલ વિદ્યાર્થી કેટલા? તો ધારો કે વર્ગમાં એક્સ વિદ્યાર્થીઓએ ભાગ લીધો, દરેકને ઇનામ એટલું જ મળ્યું, તો દરેકને એક્સ રૂપિયા ઇનામ મળ્યું. તો એક્સ ગુણ્યા એક્સ બરાબર કેટલા? 3025. તો આનું વર્ગમૂળ શોધો. એક્સનો વર્ગ બરાબર 3025. એક્સનો
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
વર્ગ એટલે એક્સ, તો 3025નું વર્ગમૂળ કેટલું થાય? તો આપણે અહીં શોધી દઈએ 3025. તો પોચે બે બેની જોડકી થઈ, પોચે પોચે 25. 30માંથી 25 જો એટલે 5 અને ઉપરથી 25 ઉતારે. આ 5 સરવાળો કરો એટલે 5 ને 5 10 તો આવી ગયા. હવે 105 એ 5 લઈએ એટલે 525 થાય. તો કેટલા આવ્યા? 55. તો એક્સ બરાબર 55. તો દરેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો તો લખવાનું, સ્પર્ધામાં 55 વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને બોક્સ બનાવો. ઓકે, ચલો આગળ જોઈએ. હવે શું કહે છે? એક નિશાળમાં 500 વિદ્યાર્થીઓ છે. પીટીની કવાયત કરવા માટે તમામ વિદ્યાર્થીઓને એવી રીતે ઊભા રાખ્યા છે જેથી હાર અને સ્તંભની સંખ્યા સમાન રહે. તો નિશાળના કેટલા વિદ્યાર્થીઓએ આ ગોઠવણી કરવાથી બહાર રહ્યા હશે? તો જે શેષ વધે તો લખીએ, ધારો કે એક્સ વિદ્યાર્થી હાર અને સ્તંભમાં હશે. 500નું પહેલાં વર્ગમૂળ શોધીએ. ચલો, આપણે ઊભી રીતે શોધો તો પણ ચાલે અને પેલી રીતે શોધો તો પણ ચાલે, પણ આપણે અથવા ભાગાકાર કરો તો ચલો વર્ગમૂળ જ શોધી દઈએ. તો કેટલું આવશે? તો આપણને ખબર છે 500નું વર્ગમૂળ લેવું હોય તો કેટલું આવે? તો વિદ્યાર્થી મિત્રો શેષ વધશે અમુક. શું આવશે? તો એક્સ ગુણ્યા એક્સ બરાબર 500. તો એક્સનો વર્ગ બરાબર 500. હવે વિદ્યાર્થી મિત્રો 500ની નજીક જઈએ તો કોનો વર્ગ થાય? તો આપણે 20નો વર્ગ 400 થાય, 21 22નો વર્ગ કરીએ તો કેટલો થાય? ચેક કરી લઈએ. તો 22 ગુણ્યા 22, 0 2 દુ 4, 2 દુ 2 દુ 4, 2 દુ 4, 2 દુ 4, 4, 484 થયો. તો 500 ઓછા 484 તો 4 9 10 એટલે 6 1 0. તો કેટલા વિદ્યાર્થીઓ બહાર રહે? 16. 16 વિદ્યાર્થી ગોઠવણીની બહાર રહે. ઓકે, આ રીતે ગણવા. ચલો ઓકે, 4 9 10 ને નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. હવે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? 4 9 અને 10નું લસા લેવાનું. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો લઈએ તો પહેલાં 10 છે એટલે 2 ચાલશે, 2 દુ 4, 9 એમના એમ, 2 પંચા 10, 2 એકા 2, 9 એમના એમ, 5 એમના એમ, પાંચે લઈએ તો 9 એમના એમ, 5 એમના એમ, સોરી 5 એકા 5 આ થઈ જશે હો, અને 9 1 1 અને 1. તો શું આવ્યું? લસા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 9, તો 9 પંચો 45, 45 તો 90 દુ 180. હવે પૂર્ણ વર્ગ સંખ્યા છે. હવે 180ને કેટલા વડે ગુણીએ તો પૂર્ણ વર્ગ આવશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો એકે ગુણીએ તો ના આવે, 2 18 દુ 36 નહીં, ત્રણે નહીં, પાંચે ગુણવા પડે. 180 ગુણ્યા 5, 18 પંચો 90 અને 900. તો વિદ્યાર્થી મિત્રો જવાબ કઈ આવી? પૂર્ણ વર્ગ સંખ્યા બરાબર 900. આ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ છે. ચલો આગળ જોઈએ. ચલો પ્રવૃત્તિ લઈ લઈએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો વર્ગમૂળ શોધવાનું છે 17.64. તો આપણે શું કરવાનું? ડબલની જોડકી કરવાની. 3 તરી 9, ચોગું ચોગું 16 ચાલશે, પોચે પોચે 25 વધી જાય એટલે ચોગું ચોગું 16, 17માંથી 16 જાય એટલે 1 આયા, એના 64 ઉતારી દો. આ ચોગડો અહીં મૂકી દો એટલે ચોગું 4 ને 4 8. હું કેટલા વડે ભાગ ચલાવીએ તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવે તો 82 એક જ દઈએ તો 2 164 0 0 0. કઈ રીતે? તો જો 82 બગડો મૂકો નહીં બગડો, 2 દુ 4 8 દુ 16 થઈ ગયા 164. તો અહીં 2 છે એટલે 1 પોઈન્ટ કાપી દો. તો અહીં લખવાનું 17.64નું વર્ગમૂળ બરાબર 4.2 આવ્યો. ચલો એ જ રીતે 90.25 લઈ લે. તો વિદ્યાર્થી મિત્રો અહીં અઠ્યો અઠ્યો 64, નવે નવે 81, તો નવે નવે 81 ચાલશે. હવે 90માંથી 81 જો એટલે 9 અને 25 નીચે ઉતારે, આ 9 ઉમેરો, 9 9 18. કેટલાય લઈશું વિદ્યાર્થી મિત્રો? તો પાંચે લેવું પડે, પાંચડો છે એટલે પાંચે લઈએ તો 925 આવી જ જાય વિદ્યાર્થી મિત્રો આમાં. તો 2 છે એટલે 1 પોઈન્ટ કાપી દો, તો 90.25 બરાબર 9.5 આ વર્ગમૂળ. તમારા મનમાં સાહેબ ડાયરેક્ટ જો આવી જ જાય 185 અને 5, પોચે પોચે 25નો પોચડો વધી 2 8 પંચો 40, 1થી 42નો બગડો વધી 4 5 ને 9 આવી ગયો 925. ઓકે, આ જવાબ આવી ગયો. આનો જવાબ આ આવ્યો અને આનો આ આવ્યો.
હવે વિદ્યાર્થી મિત્રો શું ખૂટતી સંખ્યા લખો, તો આ તો ખબર, આ બંનેનો ગુણાકાર 4 પંચ 20નો વર્ગ આવડી જાય. હું સરવાળાની ક્રિયા વગર સરવાળો કરો, કયો છે? 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા 11 વત્તા 13. તો 1 2 3 4 5 6 7, તો 7નો વર્ગ 7 ગુણ્યા 7 49 આવ્યો, બરાબર છે. હવે ચલો આ 64 છે, તો 64ને પહેલી એકી સંખ્યાઓના ક્રમિક સરવાળો, તો 64 છે કોનો વર્ગ છે? તો 8નો વર્ગ છે. તો 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા 11 વત્તા 13 વત્તા 15, 1 2 3 4 5 6 7 ને 8, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો.